નમસ્કાર, હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું. મિશન કોર્પોરેશનમાં આજે આપણે વાત કરવાના છીએ જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ની. જી હા, વોર્ડ નંબર 14ની અંદર ગાંધીગ્રામ તથા અનેક જે વિસ્તારો આવી રહ્યા છે, ત્યારે અહીંયા કોર્પોરેટરે કેટલો કર્યો છે વિકાસ અને કઈ રીતના પ્રજાકીય વિકાસના કાર્યો થયા છે, જાણવાનો પ્રયત્ન કરીએ. આપણે અત્યારે છીએ જુનાગઢની મધ્યમાં આવેલા હાઉસિંગ બોર્ડ સોસાયટીની અંદર છીએ. વોર્ડ નંબર 14ની અંદર આ વિસ્તાર આવે છે, ત્યારે અહીંના જે કોર્પોરેટરો છે તેમના દ્વારા કેટલી સ્થાનિક લોકોને સુવિધાઓ અપાવવામાં આવી રહી છે, જાણવાનો પ્રયત્ન કરીએ. કેટલાક બુઝુર્ગ, એક વડીલ આપણી સાથે છે. ખાસ કરીને હાઉસિંગ બોર્ડ આમ તો જુનાગઢ શહેરની મધ્યમાં આવતો વિસ્તાર, પરંતુ એક હાઉસિંગ બોર્ડ એટલે સરકારી હોય છે, એમાં સુવિધાનો અભાવ ને આવી બધી વાતો આવતી હોય છે, પણ અત્યારની પરિસ્થિતિ શું, પહેલાં શું હતું?
હાલો, અત્યારે પરિસ્થિતિ ઘણી સારી છે, કારણ કે ભૂગર્ભ મેઇન તો છે ને, ભૂગર્ભ ગટર જે ચાલુ થઈ ગઈ છે એના થકી આજે લોકોને એટલી શાંતિ થઈ છે કે જેની કોઈ વાત જવા દ્યો. અને રોડ રસ્તા પણ એમ કે સારા જ છે. આજે જે પહેલાંનું ખોદેલું છે એ પણ વાંધો નથી આવ્યો હવે. અને એ પણ અમે બાલાભાઈને રજૂઆત કરી છે એટલે એ નવો રોડ થઈ જશે એવું કહું.
ખાસ કરીને પાણીની વાત થોડી કરવી છે. આ વિસ્તારમાં પહેલાં શું પરિસ્થિતિ હતી પાણીની અને અત્યારે શું પરિસ્થિતિ છે?
પહેલાં છે ને પાણીમાં બહુ શોર્ટેજ રહેતું. અત્યારે જે બાલાભાઈના પ્રયત્નોથી અત્યારે પાણીમાં એમ કહેવાય ને કે પહેલાં અમારે મોટરથી ટાંકા ભરવા પડતા, અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે વગર મોટરે પાણી ભરાઈ જાય અને પાણી પુષ્કળ પ્રમાણમાં આવે છે.
ખાસ કરીને કોર્પોરેશનની વાત આવે તો લાઇટ, રસ્તા, ગટર, સફાઈ, આ પ્રકારની એક પ્રાથમિક સુવિધાઓની આપણી પાસે માગણી રહેતી હોય છે, આવી પ્રાથમિક સુવિધાઓ મળે છે ખરી?
હા, પ્રાથમિક સુવિધા પૂરી છે. કોર્પોરેશનમાંથી જે કાંઈ પ્રાથમિક સુવિધા હોય ને એમાં ક્યારેય કદાચ અમુક અગવડતા પડી હોય ને તો અમારે બાલાભાઈને કહીએ એટલે બીજે દિવસે એનું સોલ્યુશન થાય જ છે. અને કોર્પોરેશનમાંથી મળે જ છે સુવિધા. સ્ટ્રીટ લાઇટ છે, ગટર સફાઈ છે, પછી વાર સફાઈનું છે, બધું પૂરતું મળે છે.
ખાસ કરીને આ વોર્ડની અંદર અમે આવ્યા છીએ તો પેવર બ્લોકિંગની કામગીરી અત્યારે નાખવાની ચાલી રહી છે. મઢવાની એક પ્રકારે કહી શકાય કે જે કામગીરી થઈ રહી છે. આ સિવાયના કયા કયા વિકાસના કાર્યો આ વિસ્તારની અંદર અત્યારે થઈ રહ્યા છે?
અત્યારે જે મંદિર પાસે જે બ્લોકનું કામ એ બહુ સારું વ્યવસ્થિત કર્યું છે બાલાભાઈ. તે પછી આ જે સ્ટ્રીટ લાઇટ છે, આ રોડનું કામ બધું 16 વર્ષમાં અહીંયા બહુ, હું તો 16 વર્ષ અહીંયા છે, 16 વર્ષ સંતોષકારક અમને બાલાભાઈ બધું કામ આપેલું છે.
જો કે 16 વર્ષથી આપ અહીંયા રહ્યો છો તો મારે 16 વર્ષની થોડું સરવૈયું જાણવું છે. પહેલાં શું પરિસ્થિતિ હતી?
16 વર્ષ પહેલાં આ રસ્તાની મોટી પ્રોબ્લેમ હતો, પછી પાણીનો પ્રોબ્લેમ હતો, લાઇટનો પ્રોબ્લેમ થોડો થોડો ઘણો હતો. એ બધું તે પછી તો મને બહુ સંતોષકારક જોવા મળ્યું છે. કોર્પોરેશનમાં ઉલ્લેખ જ કરવો નથી પડ્યો. બાકી બાલાભાઈને જે અમે ફોન કરીએ ને એ બીજે દિવસે અમારું કામ પાર પડી દે.
શું કે છે, હાઉસિંગ બોર્ડની વાત કરવી છે. આ વિસ્તાર જુનાગઢની મધ્યમાં આવેલો છે, પરંતુ સરકારી આવાસ છે, મતલબ ક્યાંક ને ક્યાંક 16 વર્ષ પહેલાંની જો વાત કરીએ તો પહેલાં શું પરિસ્થિતિ હતી, અત્યારે શું છે?
અત્યારે જેને કહેવાય ને કે પ્રાથમિક સુવિધામાં કોઈ અભાવ રહેતો નથી કોર્પોરેશન. પહેલાં તો જેને કહેવાય ને કે હાઉસિંગ બોર્ડની કંઈ ગણતરી જ નહોતી કે કોર્પોરેશનમાં આવે છે, અથવા એમ જ કહેવાનું આવતું કે આ સરકારી આવાસ યોજના છે, અમારે કોર્પોરેશનને કાંઈ લગતું. પણ બાલાભાઈ આવ્યા પછી, બાલાભાઈએ જે પ્રયત્ન કર્યા પછી અમને કોર્પોરેશનની ટોટલી સુવિધાઓ મળે છે.
ચોક્કસ, તો હાઉસિંગ બોર્ડની વાત કરીએ, ક્યાંક ને ક્યાંક તમામે તમામ સુવિધાઓથી સંપન્ન અત્યારે આ વોર્ડ છે. રોડ રસ્તાના તથા ગટરના જે કાર્યો જે હજુ પણ વિકાસ કાર્યો ચાલુ છે અને લોકો ક્યાંક ને ક્યાંક વર્તમાન જે કોર્પોરેટરો છે તેમની કામગીરીથી સંતુષ્ટ જોવા મળી રહ્યા છે. જુનાગઢના વોર્ડ નંબર 14ની અંદર અત્યારે આપણે છીએ. મહાલક્ષ્મી તથા પંચશીલ સોસાયટી સંપૂર્ણ સુવિધાથી સજ્જ આ સોસાયટી જોવા મળી રહી છે. જોઈ શકાય છે, સીસી રોડ પણ છે, ગટર પણ છે, સફાઈ પણ અહીં નિયમિત રીતે થઈ રહી છે ને એક પ્રકારે કહી શકાય કે આ વોર્ડની જે તમામે તમામ સુવિધાઓથી સંપન્ન છે તેવો કોર્પોરેટરો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. પરંતુ સ્થાનિક જે લોકો છે તેમને પણ જે કોર્પોરેટરની કામગીરીને ક્યાંક ને ક્યાંક બિરદાવી રહ્યા છે. ત્યારે કેટલાક સ્થાનિક લોકો છે, તેમની પાસેથી જ જાણવાના આપણે પ્રયત્ન કરીશું. ખાસ કરીને અતુલભાઈ, હું આપની પાસેથી જાણવા માગું છું કે વોર્ડ નંબર 14 પહેલાં અહીંયા વર્ષો પહેલાં શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું છે?
જી, હું છેલ્લા 12 વર્ષથી આ સોસાયટીની અંદર રહું છું. આ સોસાયટી મારી દ્રષ્ટિએ સિટીની સર્વશ્રેષ્ઠ સોસાયટી છે. વિસ્તાર પણ ખૂબ જ સારો છે અને અહીંયા કામની દ્રષ્ટિએ જોઈએ તો વ્યવસ્થિત રીતે કામ થઈ રહ્યા છે આ સોસાયટીની અંદર અને સ્ટેપ બાય સ્ટેપ થઈ રહ્યા છે. જ્યારે અમારે ગટરનો પ્રશ્ન પેચીદો અમારે 25-30 વર્ષ જૂનો હતો આ સોસાયટીનો, પરંતુ આ જ્યારે ભૂગર્ભ ગટર આવી ત્યારે પ્રથમ તબક્કે ભૂગર્ભ ગટરનું કામ થયું, વોટર વર્ક્સની બધી લાઈનો નવી નખાઈ ગઈ, ગટરનું કામ શરૂ થઈ ગયું અને તેની બાદ ત્યાર તુરંત જ આ લોકોએ સીસી રોડનું કામ પણ શરૂ કરી દીધું. એમ દ્રષ્ટિએ જોઈએ તો આ વોર્ડની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામગીરી થાય છે અને અમારી સોસાયટીની અંદર તો ખૂબ જ સારામાં સારી કામગીરી કરી રહ્યા છે. અને કોર્પોરેટરોને પણ અમે જ્યારે જ્યારે અમે અહીંથી ફરિયાદ કરીએ છીએ તો ઓન the spot તુરંત જ અમારી ફરિયાદનો નિકાલ થાય છે. લાઇટનું હોય, પાણીનો હોય, ગટરનો હોય કે કોઈ પણ સફાઈનો પ્રશ્ન હોય, પ્રશ્ન તો ઉદ્ભવિત થતા જ નથી, પણ ક્યારેક જો પરિસ્થિતિને કારણે જો માઇનોર પ્રશ્ન ઉદ્ભવિત થાય તો તુરંત જ ઓન the spot નિકાલ કરી અને ત્વરિત અમારા કોર્પોરેટર છે એ કાર્યરત થઈ અને અમારી સોસાયટીના કામ કરે છે.
શું કહેશો, વધુ એક આ સોસાયટીના સ્થાનિક મહાશય આપણી સાથે છે. શું કહેશો, લાઇટ, રસ્તા, ગટર, પાણી સામાન્ય જરૂરિયાત હોતી હોય છે. આ વોર્ડની પરિસ્થિતિ, તમારા વિસ્તારની પરિસ્થિતિ શું છે?
અમારા વિસ્તારની પરિસ્થિતિમાં કહીએ તો જ્યારે પણ આનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે એકદમ સુઆયોજિત રીતે કામની શરૂઆત થઈ કે ખાલી ગટરનું જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે એમણે જ સામેથી એક વસ્તુ કરી કે પાણીની લાઈન પણ આમાં સાથે સાથે પહેલાં કરી નાખીએ, જેથી કરીને રસ્તા વારંવાર ખોદવા ન પડે. એટલે ગટરના કામગીરીની જેવું સંપન્ન થઈ એની સાથે સાથે પાણીની લાઈનનું કામ પૂર્ણ કર્યું અને પછી માથે રસ્તાઓ કર્યા છે. એટલે અમારે અહીંયા ખોટી રીતનું વારંવાર ખોદકામ કરવું પડે કે એવી કોઈ પણ સ્થિતિ ઉદ્ભવી જ નથી. અને રોડ રસ્તાની રીતે જુઓ, સફાઈની રીતે જુઓ તો અમે અહીંયા પ્રસન્ન છીએ કે ટૂંકમાં બહુ સારું છે.
શું કહેશો, સ્થાનિક જે લોકો છે જણાવી રહ્યા છે કે તમામે તમામ સુવિધાઓ તો મળી રહી છે, પરંતુ આયોજનબદ્ધ રીતે આ વોર્ડની અંદર વિકાસ કાર્યો થયા છે અને ખાસ કરીને જે સંપૂર્ણ આયોજન સાથે જ્યારે વિકાસ થતો હોય છે તો ચોક્કસ લોકોને એક ઉત્તમ પ્રકારની સુવિધા મળતી હોય છે, તે આ વોર્ડની અંદર જોઈ શકાય છે.
જુનાગઢના વોર્ડ નંબર 14ની અંદર આવેલા ગાંધીગ્રામ વિસ્તારની અંદર અત્યારે આપણે છીએ. અહીંના જે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીએ છીએ, સમગ્ર રોડને પેવર બ્લોકિંગથી મઢવામાં આવ્યો છે, સીસી રોડ કરવામાં આવ્યો છે અને રોડની મધ્યમાંથી ગટર પસાર થઈ રહી છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે સીસી રોડ લગભગ 1 કિલોમીટરનો આ સીસી રોડ બનાવવામાં આવ્યો છે. રોડની બંને તરફ પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી છે અને એક પ્રકારે કહી શકાય કે આ તમામે તમામ કામગીરી કરતા પહેલાં જે ગટરની જે સુવિધા પણ જે હોવી જોઈએ, તો આ સંપૂર્ણ આયોજનબદ્ધ રીતે આ વોર્ડની અંદર વિકાસ કરવામાં આવ્યો છે અને જે ક્યાંક ને ક્યાંક લોકોને પણ તે સુવિધાઓના લાભ મળી રહ્યા છે. તો સાથે સાથે જે પાયાના જે પ્રશ્નો કહી શકાય છે, ગટરના અને રસ્તાના તેમજ સફાઈના પ્રશ્નો, તેનો ઉકેલ અહીં સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. જુનાગઢના ગાંધીગ્રામમાં આવેલ સિંધી સોસાયટીની અંદર આપણે છીએ. સોસાયટીની આપ દ્રશ્યો જોઈ શકશો કે સોસાયટીને ડેલાબંધ સોસાયટી છે, જેમને સંપૂર્ણ સુવિધાથી સજ્જ કરવામાં આવ્યું છે. સીસી રોડની પણ સુવિધા છે, ગટરની પણ સુવિધા છે, પાણીની પણ સુવિધા છે. ન માત્ર સોસાયટીની જ વાત છે, પરંતુ સોસાયટીની આસપાસના વિસ્તાર જે છે, જે સૌરાષ્ટ્રના સૌથી મોટું, અમારી પાછળના દ્રશ્યો હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ કે ઝૂલેલાલ મંદિર એ જુનાગઢ ખાતે આવેલું છે. ગાંધીગ્રામ વિસ્તારની અંદર આ મંદિર આવેલું છે અને આ મંદિરને ફરતે પણ આપ જોઈ શકો છો પેવર બ્લોકિંગ કરવામાં આવ્યું છે. સીસી રોડથી આસપાસના વિસ્તારને સજ્જ કરવામાં આવ્યો છે. ત્યારે કેટલાક સ્થાનિક લોકો છે, એ આ વિસ્તારના લોકો છે, તેમને જ જાણવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને દાદા, હું આપની પાસેથી જાણવા માગું છું કે વોર્ડ નંબર 14, પહેલાં ગાંધીગ્રામની એક માનસિકતા હતી લોકોની કે ગાંધીગ્રામ વિસ્તાર એટલે પછાત વિસ્તાર. પહેલાં શું હતું ને અત્યારે શું છે?
પહેલાં તો ગાંધીગ્રામનું નામ પડતું ને તો કોઈ રિક્ષાવાળો અહીંયા આવતો નહીં, માણસોને બીક લાગતી હતી. અત્યારે એ જમાનાનું ગાંધીગ્રામ ને આ જમાનાનું ગાંધીગ્રામ દી રાતનો ફેર છે સાહેબ. અત્યારે આખા જુનાગઢમાં જે ગાંધીગ્રામ એરિયામાં જે ફેસિલિટી અવેલેબલ છે અત્યારે આજની તકે, એ કે આખા જુનાગઢમાં ક્યાંય નથી. એ આ કોર્પોરેટરો થકી જ. બાકી તો તમને ખબર છે કે જુનાગઢ મહાનગરપાલિકામાં કેવા કામ થાય છે.
ચોક્કસ, જ્યાં સુધી વાત છે વર્તમાન કોર્પોરેટરની, ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માંગુ છું કે કઈ કઈ પ્રકારની ફેસિલિટીઝ અહીંયા મળે છે?
અમારે અહીંયા ડ્રેનેજ ગટર થઈ ગઈ છે, નર્મદાની લાઈન થઈ ગઈ છે, રોડ બધા અંદર બહાર બે સાઈડોમાં થઈ ગયા છે અને સાઈડમાં પેવર બ્લોક નખાઈ ગયા છે, એટલે કોઈ પણ એવી તકલીફ નથી.
આપણે હાઈ માસ્કે નાખી દીધું.
અને અમને જ્યારે પણ કંઈ કામ પડે છે તો તરત કોર્પોરેટરને કહીએ તો અમારું કામ થઈ જાય છે.
શું કહેશો, આ વિસ્તારની ફેસિલિટીઝની વાત કરવી છે?
ના, બધું સારું જ છે. હાઈ માસ્કે લગાવી દીધું અત્યારે તો. અમારે અહીંયા લાઇટિંગ એ બહુ વ્યવસ્થિત, રાતે કોઈ નિસ્પીકર રીતે બધું હલાવીએ.
શું કહેશે, વર્ષો પહેલાંની વાત કરવી છે. ગાંધીગ્રામ એક પછાત વિસ્તાર કહેવાતો, ધીમે ધીમે વિકાસ થયો છે. પહેલાંનો ગાંધીગ્રામ કેવું હતું ને અત્યારનું?
પહેલાં કરતાં અત્યારે બહુ સારું છે. ખાલી સિંધી સોસાયટી નહીં, સર્વનગર આવે, સૈનિક સોસાયટી આવે, એમાં કોઈ જાતની તકલીફ નથી, નહીં પાણીની કોઈ જાતની તકલીફ નથી. બધી સગવડતા સારી લોકોએ આપી છે. અમારે કોઈ પણ કામ હોય એમાં એના પહેલાં અમારું થઈ જાય છે. ગમે ત્યાં કોર્પોરેટર પાસે જઈએ અમે કોઈના પાસે, તો એ કામ અમારે સાંજ સુધીમાં અમારું થઈ જાય.
શું કહેશો, કેટલો વિકાસ થયો છે આ વોર્ડમાં?
સારામાં સારો. અને મને લાગે જુનાગઢમાં પહેલા નંબર વોર્ડ 14 નંબર આવતું હોય છે. કોઈ પણ વિસ્તારના કોર્પોરેટર કે કોઈ પણ વ્યક્તિને 14 નંબર ફેરવી લ્યો આખો, કે પાકા રસ્તા, બ્લોકિંગ, લાઇટ, પાણી, પાયાની ટોટલ જે સુવિધા હોય પાયાની બધે બધી અવેલેબલ. અમારા કોર્પોરેટરને તમે સવારે ફોન કરો કે સાહેબ આ ગટરનું આવી રીતે છે, ઓકે થઈ જશે, અને સાંજે એ કામ થઈ ગયું. એટલે.
શું કહેશો દાદા?
જુનાગઢ જે વિસ્તારમાં અમે રહીએ છીએ 14 નંબરના વોર્ડમાં, અમારે ન ધારાસભ્યનું કામ પડે કોઈ દિવસ, ન સંસદનું. અમારે મેન જે કામ હોય એ કોર્પોરેટર સાથે હોય. તો અમારા કોર્પોરેટરની ટીમ એવી છે કે અમને ખબર ન હોય કે અમારા વિસ્તારમાં ક્યાં ખાડો પડ્યો. સવારે એમ લાગે કે ઓહો, આટલો ખાડો પડી ગયો, બપોરે જમવા આવીએ તો ખાડો પુરાઈ ગયો હોય. એટલે એવા અમારા આ વિસ્તારના જાગૃત કોર્પોરેટરો.
શું કહેશો, જાગૃત કોર્પોરેટર છે દાદા, શું કહેશો કોર્પોરેટરની જાગૃતતાને લઈને આપના શબ્દો શું છે?
મેં તમને પહેલાં પણ કીધું હતું કે આખા ગુજરાતને હું તમને ચેલેન્જ મારી દઉં છું, આવા કોર્પોરેટર તમને ક્યાંય જોવા નહીં મળે. નિસ્વાર્થ જે કોર્પોરેટરની ચૂંટવા માટે અમે સ્વખર્ચે સેવા કરીએ છીએ, એનો કાર્ય ચૂંટણી કાર્યમાં અમે કાર્યકર્તા તરીકે રહીએ છીએ. પોતાના ખર્ચે ચા પાણી નાસ્તો અમે કરીએ છીએ. એ લોકો પાસે અમે કોઈ જે રૂપિયા પૈસા નથી લાગતા, કારણ કે અમને એ જ જોઈએ છે. અમારી 5 વર્ષની ભવિષ્યની એક અમારી કે અમારા પરિવારની એક તો અહીંયા જો સાહેબ, અમારે અહીંયા કોઈ છેડછાડ નથી કરતું, ઇતર જ્ઞાતિનો કોઈ એલફેલ માણસ અહીંયા આ એરિયામાં તો આવી જ નથી શકતું સાહેબ. એ અમારા કોર્પોરેટરની ધાક છે કે અહીંયા આપણી બેન દીકરી રાતના 2 વાગે પણ એકલી આવે છે. મારા વહુ બેટા છે, એકલી ગાડી લઈને 2 વાગે આવે ને કોઈ અહીંયા કોઈ છેડછાડ નથી કરતું અહીંયા. અને ખબર પડે ને તો એની ધોલાઈ પણ થઈ જાય છે, આપણે કાંઈ કહેવું ન પડે. એ સાહેબ મોટી સેફટી છે. અહીંયા જુનાગઢમાં આ કોર્પોરેટરો જેવા તમને ક્યાં ગુજરાતમાં ક્યાંય નહીં મળે કે જે પોતાના ખર્ચે કદાચ નગરપાલિકામાંથી કામ ન થયું હોય ને તો પોતાના ખર્ચે પણ એ કામ કરાવી દે છે, નાનું મોટું કામ, જેની કોઈ અપેક્ષા નથી રાખતા.
ચોક્કસ, તો જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ની આપણે વાત કરી રહ્યા છે, તો લોકો જે સ્થાનિક લોકોની સાથે વાત કરતા ચોક્કસ એવું કહી શકાય કે આ વોર્ડને તમામ સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ લોકોની સુરક્ષાની પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખવાનું કાર્ય એ કોર્પોરેટરો કરી રહ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ની અંદર અત્યારે આપણે છીએ, ત્યારે ગાંધીગ્રામ પોસ્ટ ઓફિસની પાછળનો વિસ્તારની અંદર અત્યારે આપણે જોઈ શકીએ છીએ અહીંયા ભૂગર્ભ ગટરની કામગીરી થઈ ચૂકી છે, પાણીની લાઈનો નખાઈ ગઈ છે અને હવે પેવર બ્લોકિંગની કામગીરી થઈ રહી છે. સીસી રોડ તો પહેલેથી જ થઈ ચૂક્યા છે. આવા સંજોગોની અંદર આ રોડને જે કહી શકાય કે સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે. શું નામ આપનું?
મારું નામ પરબતભાઈ ટીંબા, ગાંધીગ્રામ આનંદ એપાર્ટમેન્ટ.
પરબતભાઈ, શું કહેશો, પહેલા ગાંધીગ્રામની પરિસ્થિતિ શું હતી અને અત્યારે શું છે?
પહેલાં એટલે બાલાભાઈ આવ્યા પછી અમારી પરિસ્થિતિ બહુ સારી છે. ગાંધીગ્રામના અમારા બધા ફ્લેટના રહીશોને સંતોષ છે. વીજળીની જેમ કામ થાય, એક ફોન કરવાથી પતી જાય છે અને બાલાભાઈનો સપોર્ટ એ અમારા માટે સારો છે અને કામગીરી સારી છે. એની નિમેલા એના કર્મચારીનો સોસાયટીના બધાને સહકાર મળે છે. કોઈ કામને આનાકાની કરતા નથી.
ચોક્કસ, ડૉક્ટર પાર્થ ગણાત્રા આપણી સાથે છે, આ વિસ્તારની અંદર રહે છે. પાર્થભાઈ, શું કહેશો, જુનાગઢ મહાનગરપાલિકાના અન્ય વોર્ડની સાપેક્ષની અંદર વોર્ડ નંબર 14ની જો વાત કરીએ, જો સરખામણી કરીએ તો કેટલા માર્ક્સ આપણે આ વોર્ડને આપશો?
આ વોર્ડને અમે પૂરામાં પૂરા આપણે મેક્સિમમ માર્ક આપશું, કારણ કે આપણે જુનાગઢના જે આપણે ગાંધીગ્રામ વોર્ડ નંબર 14 છે, અમારા કોર્પોરેટર બાલાભાઈ રાડા છે, કિશોરભાઈ અજવાણી છે, આદ્ય શક્તિબેન છે, તથા તમામનું જે નરેન્દ્ર મોદી સાહેબની જે બધી યોજનાઓ છે અને જે રીતના જે ભૂગર્ભ ગટરની યોજના છે, પછી પાણીની લાઈનો છે, રોડ રસ્તા છે, સીસી રોડ, તો ખૂબ જ સરસ કામગીરી થઈ રહી છે. અને અત્યારે અમે ગાંધીગ્રામ વિસ્તારમાં જોઈએ તો સારામાં સારા રોડ છે, સ્ટ્રીટ લાઇટો બધી વ્યવસ્થિત છે, ભૂગર્ભ ગટરનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારના અમારા સી ડિવિઝન પોલીસ ચોકી પાસે ગાંધીગ્રામ પોસ્ટ ઓફિસની પાછળ પ્યોર ગ્રુપનું કામ પણ ખૂબ જ ઝડપથી ચાલુ છે અને એ પણ 4-5 દિવસમાં પૂર્ણ થઈ જશે.
પાર્થભાઈ, વર્ષો પહેલાંની વાત કરવી છે, 2 દાયકા પહેલાં ગાંધીગ્રામ વિસ્તારમાં જે કહેવાય કે ઘણું બધું જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા જુનાગઢ બન્યું એ તબક્કાની વાત કરીએ તો ત્યારે શું પરિસ્થિતિ હતી, અત્યારે શું છે?
મારો જન્મ અહીંયા જ થયો છે, 45 વર્ષથી અમે અહીંયા જ રહીએ છીએ. ત્યારે જોઈએ તો કાચા રસ્તા હતા, રોડ સિંગલ સાવ હતા, સ્ટ્રીટ લાઇટો હતી નહીં અને ઘણા બધા મકાનો પણ નહોતા. અત્યારના આપણે જોઈએ તો આપણે જે અત્યારે આપણું કોર્પોરેશન છે, તો કોર્પોરેશન થયું પછી આપણા બાલાભાઈ રાડા કોર્પોરેટર છે, કિશોરભાઈ અજવાણી છે, આદ્યશક્તિબેન છે, તે ખૂબ જ સરસ કામગીરી કરે છે. અને આજે આપણે ગાંધીગ્રામનું ડેવલપમેન્ટ આપણે જોઈ રહ્યા છે તો એકદમ સારામાં સારી ગટરની વ્યવસ્થા થઈ ગઈ છે, સીસી રોડનું કામ સરસ થઈ ગયું છે, સ્ટ્રીટ લાઇટનું કામ સરસ થઈ ગયું છે, પાણી પણ રેગ્યુલર નિયમિત આવે છે. એટલે જે આપણે બેઝિક નેસેસિટી છે માણસની જોઈએ તો ભૂગર્ભ ગટર છે, ઇલેક્ટ્રિક લાઇટ છે, સારા રોડ રસ્તા છે, એ છે બધું અમારા ગાંધીગ્રામ વિસ્તારમાં છે. એ ખૂબ જ સરસ કામગીરી છે. અને અમારા બાલાભાઈ રાણાનો નેચર પણ એવો છે કે કાંઈ પણ નાનામાં નાની એક સ્ટ્રીટ લાઇટ ઉડી ગઈ હોય કે કોઈ નાનામાં નાનું કામ હોય ને તો ફોન કરે એટલે તાત્કાલિક એનું એક્શન લેવામાં આવે છે અને ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવે છે.
ચોક્કસ સ્થાનિક કોર્પોરેટરની કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે. હું આપની પાસેથી ફરી એક વખત જાણવા માગું છું કે અન્ય વોર્ડની સાપેક્ષમાં આ વોર્ડને ફેસિલિટીઝ જે મળી રહી છે અથવા તો કોઈ કામગીરી એવી છે કે જે હજુ બાકી છે?
તમે અન્ય વોર્ડની વાત કરો, હું તો એમ કહું કે જુનાગઢ ખાતે ગાંધીગ્રામ 1 નંબરમાં આવે, એમાં અમારો વોર્ડ અને આજુબાજુ વિસ્તાર બધો, એમાં બાલાભાઈએ કોઈ કસાશ નથી છોડી. હજી અમારા સી ડિવિઝનના પાછળના વિસ્તારમાં જાવ, એ બેકવર્ડ વિસ્તાર કહેવાય, છતાં અત્યારે મેટ્રો જેવી એમાં સુવિધા સિમેન્ટ રોડ છે, એ બાલાભાઈ થકી છે. અને બધાય વોર્ડ કરતાં અમારો વોર્ડ સારામાં સારો છે. અત્યારે અમારી નજરે તો આ કામગીરી દરેક ગલીઓની અંદર બ્લોક નખાઈ જાય એટલે કોઈ બાકી રહેતી નથી એવું અમારી નજરમાં આવે. બાકી તો સરકારની યોજના પ્રમાણે નવું નવું જે કંઈ થાય એમાં અમને સહકાર છે.
ચોક્કસ વોર્ડ નંબર 14ની જો વાત કરીએ આપણે તો લગભગ તમામે તમામ પ્રકારની સુવિધાઓથી આ વોર્ડને, તમામ વિસ્તારને, નહીં માત્ર મુખ્ય માર્ગો કે પછી મુખ્ય સોસાયટી જ નહીં, પરંતુ તમામે તમામ છેવાડાના વિસ્તારને પણ આવરી લેવામાં આવ્યો છે ને એક પ્રકારે કહી શકાય કે આ વોર્ડની અંદર કોર્પોરેટરોની કામગીરી ઉડીને આંખે વળગે તેવી દેખાઈ રહી છે. શું કહેશો આપ? અહીંયા જ આપ રહો છો, આપ યહાં પર હી રહેતો, શું કહેશો આ કામગીરી જે ખાસ કરીને કોર્પોરેટરની જો કામગીરીની વાત કરીએ તો કઈ રીતના જુઓ છો?
इधर तो हम लोग 10 साल से इधर गांधीग्राम में रहते हैं, गांधीग्राम जूनागढ़ में। अभी 10 साल से जो रास्ता का परिस्थिति देखा उससे बहुत अच्छा होता है। सरकार, इधर का सरकार बहुत अच्छा काम करता है, क्योंकि नगर पालिका का काम अच्छा होता है, सब कुछ अच्छा होता है। हमको तो 10 साल से इधर रहता है।
खास करके बेसिक जो फैसिलिटीज चाहिए होती है, रास्ता, पानी, लाइट, सफाई, सफिशिएंट है ये सब?
अच्छा है, अच्छा चल रहा है इधर, सब अच्छा चल रहा है। गांधीग्राम पोस्ट ऑफिस बाजू में पीछे हमारा रास्ता घाट बहुत अच्छा होता है। 10 साल
कौन सी फैसिलिटीज अभी जो है ये नहीं है यहाँ?
नहीं, ऐसा कुछ है नहीं, लेकिन हमारा इधर जो है ना 10 साल से हम रहते हैं, पानी का फैसिलिटी, बिजली का फैसिलिटी, रास्ता घाट जो है ना बहुत अच्छा चल रहा है। गांधीग्राम जूनागढ़ का परिस्थिति बहुत अच्छा है, पहले से बहुत अच्छा है।
ચોક્કસ તો સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે આ વોર્ડની અંદર તમામે તમામ ફેસિલિટીઝ મળી રહી છે ને ક્યાંક ને ક્યાંક કોર્પોરેટરની જે કામગીરી છે તેનાથી લોકો સંતુષ્ટ જણાવી રહ્યા છે.
જુનાગઢ મહાનગરપાલિકાના મિશન કોર્પોરેશન અંતર્ગત આપણે છીએ જુનાગઢ મનપાના વોર્ડ નંબર 14ની અંદર. 14ની અંદર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર બાલાભાઈ રાડા આપણી સાથે છે. બાલાભાઈ, સૌપ્રથમ સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં. ખાસ કરીને જો વાત કરીએ આપના કાર્યકાળ, તો નગરપાલિકાના સમયથી ગાંધીગ્રામ જે વિસ્તાર છે એ ત્યાં આપ અહીંયા પ્રતિનિધિ તરીકે છો, જનપ્રતિનિધિ. પહેલાં કેવો વિસ્તાર હતો, અત્યારે કેવો વિસ્તાર છે?
હું સને 1994થી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું. આ વિસ્તારની પ્રજાએ મને ખૂબ સાથ, સહકાર અને પ્રેમ આપ્યો છે. 1994માં જ્યારે હું પ્રથમ વખત અહીં ચૂંટાણો ત્યારે આ વિસ્તારની અંદર ખાસ કરીને રસ્તા, પાણી અને લાઇટની પ્રાથમિક સુવિધાઓથી વંચિત હતો. છેલ્લા 30 વર્ષથી બધા પ્રયત્નો અને નિષ્ઠાથી કામગીરીના અંતે અને ખાસ કરીને ગઈ ટર્મ એટલે કે 19થી 24ની અંદર જુનાગઢ શહેર મહાનગરપાલિકા હદની સૌથી મોટામાં મોટી પાણીની ઓવરહેડ ટેન્ક આ વિસ્તારની અંદર મેં આપી શક્યા છીએ, સંપ પણ આપી શક્યા છે. આ વિસ્તારની અંદર પાણીનો પ્રશ્ન ઝીરો એટલે કે નહીવત થઈ ગયો છે. પૂરતા ફોર્સથી અને પૂરતા પ્રમાણમાં આ વિસ્તારની અંદર પાણીની સગવડતા છે. બીજું, આ વિસ્તારની અંદર 90થી 95% સુધીના સીસી રોડોનું કામગીરી અમે સંપૂર્ણ પૂરતે સંતોષકારક રીતે અને ગુણવત્તાયુક્ત પૂરું કર્યું છે. સ્ટ્રીટ લાઇટની પણ ઝીરો ફરિયાદ છે. પાણી, રોડ, ગટર, રસ્તાના તમામ પ્રયત્નો નિષ્ઠાથી કરી અને આ વિસ્તારને અમે સારું પ્રાથમિક અને સાથે સાથે વિકાસની પણ જે જરૂરિયાત હોય એ પૂરા કરવાના સંપૂર્ણ અમે પ્રયત્નો કર્યા છે.
બાલાભાઈ, ખાસ કરીને વાત કરવી છે કે પહેલાં આપ કોંગ્રેસમાં હતા, ત્યારબાદ આપ ભાજપમાં આવ્યા, વિકાસને કેટલો વેગ મળ્યો?
ભાજપમાં આવવાથી ઉપર સરકાર પણ, રાજ્ય સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની હોવાથી ખૂબ એટલે ખૂબ અમને ભારતીય જનતા આવવાથી વિસ્તારને અને અમને ફાયદો થયો છે. કારણ કે ઉપરથી ગ્રાન્ટો એટલી બધી આવે છે, એટલે વિસ્તારમાં તમે જેટલા સક્રિય રહીને જેટલી ગ્રાન્ટો માંગો છો એટલી મળે છે અને એ લઈ આવવામાં અમે સફળ થયા છીએ.
ખાસ કરીને અત્યારે વાત કરવી છે, સીમાંકનો બદલતા રહે છે, વોર્ડ નંબર 14માં અત્યારે કયો કયો વિસ્તાર આવે છે?
વોર્ડ નંબર 14ની અંદર Girnar society, Panchsheel society, Gujarat housing board, Danapith, Panchsheel, Mahalakshmi, Mubarakbagh, સરદારબાગની જમણી સાઈડનો વિસ્તાર, ઇન્દિરાનગર, રાયકા, સોરી આપણે બુંદેલા, ગાંધીગ્રામ, સિંધી સોસાયટી, ભુવનેશ્વરનગર અને સંજયનગર, પીએનટી કોલોની, આ બધા વિસ્તારનો સમાવેશ થયો છે.
કેટલા મત વિસ્તારના મતદારો કેટલા?
17,000 મતદારો છે.
ખાસ કરીને હવે ફરી એક વખત ચૂંટણી આવી રહી છે તો પ્રજા સમક્ષ જવાની ફરી એક વખત વાત આવશે, કયા મુદ્દાઓને લઈને આપ પ્રજા સમક્ષ જશો?
જો અમને ફરી તક મળશે તો અમે માત્ર જે પ્રાથમિક સુવિધાઓ અને જે આ વોર્ડનો વિકાસ કર્યો છે અને અમે સતત જાગૃતતા દાખવી છે એ મુદ્દાઓ સાથે અમે ફરી પાસે પ્રજા પાસે એમના આશીર્વાદ લેવા જશું.
ચોક્કસ, તો વોર્ડ નંબર 14ના જનપ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એવા બાલાભાઈ રાડા આપણી સાથે હતા, જેમણે જણાવ્યું કે 99% આ વોર્ડના તમામે તમામ જે વિકાસ કાર્યો છે એ સંપન્ન થઈ ગયા છે.
મિશન કોર્પોરેશનના માધ્યમથી વોર્ડ નંબર 14ની પરિસ્થિતિ જાણી. વિકાસ કાર્યો તો ઘણા થયા છે, કોર્પોરેટરોની કામગીરીને લોકો પણ બિરદાવી રહ્યા છે. ફરી એક વખત મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે જોવાનું એ રહ્યું કે પ્રજા ફરી એક વખત આ જ કોર્પોરેટરને પોતાના પ્રતિનિધિ બનાવે છે કે પછી અન્ય કોઈ પર કળશ ઢોળશે. કેમેરા પર્સન દિવ્યરાજ વાસ સાથે મિલન ઠાકર, જુનાગઢના વોર્ડ નંબર 14માંથી.